8 માર્ચે વિશ્વભરમાં આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી કરવામાં આવે છે, જે અનુસંધાને સુરતના ઉમરવાડા ખાતે ચાલતી આંગણવાડીમાં આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી કરવામાં આવી હતી. 8 માર્ચે વિશ્વભરમાં આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી કરવામાં આવે છે, જે અંતર્ગત સુરતના ઉમરવાડા ખાતે ચાલતી આંગણવાડી નંબર 34થી 54 પર વિશ્વ મહિલા દિવસની ઉજવણી કરવામાં આવી હતી. તારીખ 7/3/2024ના રોજ માન દરવાજા આંગણવાડી હોલમાં મહિલા દિવસની ઉજવણી કરવામાં આવી હતી. એકતા યુવક મંડળના પ્રમુખ જબ્બાર ખાન પઠાણ તેમજ આંગણવાડી કાર્યકર અને હેલ્પર બહેનો તેમજ એએસઆઈ વૈશાલી આર દેવરે, બીઆર રબારી સહિતના આગેવાનોએ હાજર રહ્યા હતા અને ટીએલએમની હરીફાઈમાં ઘટક કક્ષાએ વિજેતા બનેલ મહિલાઓનું સન્માન કર્યું હતું. આ સાથે સફાઈ ઝુંબેશમાં સુરત શહેરનો પહેલો નંબર આવતા સફાઈ કામદારોનું પણ સન્માન કરાયું હતું.
મારું નામ લીલાબેન પી પટેલ, ઘટક 3 સુપરવાઇઝર તરીકે હું ફરજ બજાવું છું. અહીંયા ઉમરવાડા અને માન દરવાજા એરિયો છે. આઈસીડીએસ ઘટક 3, 8મી માર્ચ આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે આજે એકતા યુવક મંડળના પ્રમુખ જબ્બરખાન પઠાણ તેમજ શફીભાઈ તેમના તેમના સાથીઓ દ્વારા અમારા જે 1થી 4 સેજા છે, એમને જે પ્રથમ, બીજો, ત્રીજો, ચોથો, પાંચમો, પાંચ વિજેતા હતા, એમને ટીએલએમમાં જે આવેલા હતા ઇનામમાં, એમને ઇનામ વિતરણ કરવામાં આવેલ છે આજરોજ.
જી, મારું નામ દેવરે વૈશાલી, મહિલા ગુના નિવારણ શાખા, ક્રાઇમ બ્રાન્ચ સુરત ખાતે હું ફરજ બજાવું છું. આજરોજ આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે પ્રથમ સંસ્થા દ્વારા મહિલા દિવસની જે ઉજવણી કરવા આવી છે, એમના એકતા યુવક મંડળ તરફથી જેમના પ્રમુખ છે જબ્બારભાઈ, સફીભાઈ, રઈસાબેન અને ફરીદાબેન નાઓ મારફતે અમારા એસીપી શ્રી શ્વેતા ડેનિયલ્સ, વૈશાલીબેન દેવરે અને સલાબતપુરાના સી ટીમને જે અહીંયા નિમંત્રણ આપેલું હતું, એ દરમિયાન અમે અહીંયા હાજર રહી ધોરણ, સોરી, 1થી 5ના ટીએલએમના વિજેતા જે હતા એમને ઇનામ વિતરણ કરવામાં આવ્યું અને સુરત સિટીના અંદર જે સફાઈ કામદારો તરફથી જે નંબર 1 સુરત જાહેર કરવામાં આવ્યું, તો સફાઈ કામદાર બહેનોને પણ ઇનામ વિતરણની કરવામાં આવેલ હતું. ધન્યવાદ, જય હિન્દ.
Munna Malbari, S24 news, Surat.